Ahmedabad માં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા આવતીકાલે રાષ્ટ્રવ્યાપી મેગા MSME આઉટરીચ કેમ્પનું આયોજન કરી રહી છે. આ ખાસ પહેલનો ઉદ્દેશ સામાન્ય લોકો, સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગો, ખેડૂતો, સ્વરોજગાર યુવાનો અને મહિલા ઉદ્યોગ સાહસિકોને વિવિધ લોન યોજનાઓ અને નાણાકીય ઉત્પાદનોની સરળ સુલભતા પૂરી પાડવાનો છે. શિબિર દરમિયાન વિવિધ બેંક શાખાઓના અધિકારીઓ લાભાર્થીઓને સંજીવની, હોટેલ, જીએસટી વગેરે જેવા વિવિધ MSME લોન યોજનાઓ વિશે માહિતી પ્રદાન કરશે. આ પ્રસંગે બેંક લાભાર્થીઓને મંજૂરી પત્રો પણ પ્રદાન કરશે.
સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા 28 નવેમ્બર 2025ના રોજ રાષ્ટ્રવ્યાપી મેગા રિટેલ આઉટરીચ કેમ્પનું આયોજન કરી રહી છે. આ ખાસ પહેલુના ઉદ્દેશ સમાજના વિવિધ વર્ગોની તેમની જરૂરિયાત અનુસાર સરળ અને સુવિધાજનક ધિરાણ પૂરું પાડવાનું છે. શિબિર દરમિયાન વિવિધ બેંક શાખાના અધિકારીઓ લાભાર્થીઓને home loan, vehicle loan, pension loan અને અન્ય યોજનાઓ જેવી વિવિધ રિટેલ લોન યોજનાઓ વિશે માહિતી આપશે. આ પ્રસંગે બેંક લાભાર્થીઓની મંજૂરી પત્રો પણ પ્રદાન કરશે. ડિજિટલ બેન્કિંગ, નાણાકીય સાક્ષરતા અને સલામત બેન્કિંગ પદ્ધતિઓ અંગે જાગૃતિ પણ લાવવામાં આવશે. બેંકનું ઉદ્દેશ શક્ય તેટલા વધુ પાત્ર લાભાર્થીઓના આ અભિયાનમાં જોડાવા અને તેમના જીવનને સુધારવા માટે ઉપલબ્ધ નાણાકીય સહાયનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા તમામ ગ્રાહકોને નિર્ધારિત તારીખે નજદીકના કેમ્પમાં હાજરી આપવા અને બેંકની યોજનાનું સીધો લાભ મેળવવા અપીલ કરી રહી છે.